હાલ અત્યારે ઉનાળાની સિઝન હોવાના કારણે પીવાના પાણીની ખૂબ જ અછત છે, તેના લીધે વોટર ટેન્કર એટલે પાણીના ટાંકાની ખૂબ જ જરૂર પડે છે. તો તમારે એકદમ ઓછા બજેટની અંદર આ વોટર ટેન્કર લેવું હોય અને સારો એવો ધંધો કરવો હોય તો તમને આ વોટર ટેન્કર અશોકસિંહ સાવ ઓછી કિંમતની અંદર આપી દેશે. પાંચ હજાર લીટરનું આ વોટર ટેન્કર છે અને કેટલી કિંમત છે, ક્યાં જોવા મળશે તેની હું બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. વોટર ટેન્કર વેચવાનો છે, પાણીનો ટાંકો પાંચ હજાર લીટરનો આ પાણીનો ટાંકો છે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ક્યાંય પણ ટાંકો લીક જોવા નહીં મળે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી, તેની જવાબદારી. ટાંકાની અંદર અત્યારે ન્યૂ કલર કરવામાં આવેલો છે, પણ લીકેજ અને કોઈ ફોલ્ટ નથી, તેની જવાબદારી લેવામાં આવશે અશોકસિંહ દ્વારા. બાકી આ વોટર ટેન્કર પાણીનો ટાંકો તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટાંકો રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટેન્કરના માલિક અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટેન્કર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત માત્ર પિચોતેર હજાર જે અંદાજિત છે, થોડો ઘણો કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. વોટર ટેન્કર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. પાણીનો ટાંકો લેવો હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ અને તેમના નંબર એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટેન્કર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.